હાલો ત્યારે જો આજ અમારે હે ને મહીપાલ નો બર્થડે હે, બર્થડે ઉજવવાનો નથી પણ એને બર્થડે ની ખુશીમાં જો અમને ચોકલેટો ખવારી જો બધાને દીધી.
હાલે મારા કાકા. અરે નો નો તો કાંઈ નહીં.
જો આ દેવા આવ્યો તો તારે હવે અરે મેં ખરો.
હાથ હોય.
હાલો હેપી બર્થડે.
Happy birthday.
તીમાં તને હાથ કર્યો તો ચા પીવા હાલી.
બસ તારે આજે હું કામે જઈને મને ખબર નથી.
બાકી હતા ઘઉં વાવવાનું ચાલુ કરી દે. કતરને ઘઉં બધું આપણે ધીરે ધીરે નાખવું છે ને દસ હરિયા અને બે ત્રણ આમાં થશે, તેર ચૌદ હરિયા થશે.
હા, એટલું થી બાકી મૂક્યું છે.
હા, એટલે આપણે ઘઉંને હોય તો ટુકડા છે ખાવા માટે વાવવાના છે. લાકડા
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો દસ ફીટ વાગી ગયા હે.
જવા દે, હાલે હું કહું એમાં. અરે જવા દે, એટલે હાલે જ નહીં. હું લીપ આમ જાય રાખવાની ખાલી, બીજું હું સેટિંગ પીડ્યું બધું પછી શેઠે શેઠો જ છે આમાં.
એ નો હાલે.
અને આમાં આપણે વાયા તો આખા ખોખા, એટલે થોડુંક મોડું થઈ ગયું આવવાનું. માણાને ઘઉં પારી હારવાર થઈ ગયા છે.
મને કઈ હોય નહીં કઈ આમાં, ખાલી જાય રાખવાનું હોય ખાલી.
અને આમાં પોરા એટલા વાવતા હતા ને તે પછી અત્યારે વેરા આવે ને તો એક જ ઠેલીને તૂટો પડે. એટલે આ એટલું ને ત્રણ હરી આપણે હેન કરી એટલા વાવવાના છે. અને વીડિયો આજે આપણે અત્યારે ચાલુ કર્યો છે. જો આમ ત્રણ હરિયા તૈયાર થઈને મુકાયા હતા, તૂટો ન પડે યાર. પાછા અમારે હે ને બાજરો બધા ન ખાતા, બધા જો વધારે બાજરો ખાતા હોય ને તો આટલા ઘઉં વધી પડે. વધારે ભાગ ઓછો, વધારે બાજરાનો રોટલો જ મારે વધારે ખાવાનું થાય. બીજા બધા અમારે ઘઉં વધારે ખાય એટલે ઘઉં વણ છે ને આ ત્રણ હરિયા એને વધાર્યા, નકર બરોબર આ એટલા જ વાવી છે. અને આમાં જો આપણે મેથો વાવ્યો ને ઉગી ગયો છે, પણ કોક કોક ખોખાય ને તો આમ પારે ભેગા થયા પાણીના, તે અમે વીણી. કાલે આખું જ વીણાતા, પણ કાલે આપણે વીડિયો નથી બનાવ્યો. એક ઠેલી કાલ ભરાણી ને એક ટીમર વીણા ત્યાં એક ઠેલી ભરાણી. હજી આ ભાગમાં ભેરા થયા એટલે એક ઠેલી ભરાય, ત્રણ ઠેલી ખોખા થાય સામે. વચ્ચે જો આ શેઢા કરી નાખ્યા આવી રીતે ઢેફા ભરાતા લાગે ઢેફા.
આપણે અઢી મણ ઘઉં છે અને અઢી મણ ખાતર, મણ સામે મણ ખાતર આપણે નાખવાનું બિયારણમાં ઘઉંમાં, એટલે ઘઉંને ખાતરની જરૂર તો ફૂલ પડે.
હા, હરખે હરખે.
એ આ તો એક થેલી ખાતર છે ને એક થેલી ઘઉં છે, અને આપણે તેર હરિયા ખાલી વાવવાના છે, તેરથી ચૌદ, બરાબર ને?
હમ હમ હા, એટલા જ થાય છે.
એટલા થાય છે. હાલો ત્યારે વાવવાનું ચાલુ કરી દઈએ.
હાલો તાર હવે ઘઉં આવે આપણે બધે ઘડીક ખોખા વીણવા, ઘડીક આજ આજનો જ વીણશું, ઘડીક આનું પાણી વાળવાનું થશે, લુગડા ધોવાનું થશે. આમાં બહુ ઓછા છે બધા. અરે વીણ નાખી કાલે વીણા તારે બાપાને ઠેઠ આગા વહી ગયા. ઓલા જેટલા નહીં, આ ભાગમાં ઓછા હતા, આમાં અંબોરા હતા ને એટલે, ને ઓલામાં પાડ્યા હતા એટલે એમાં બહુ પડ્યા હતા. હાલો આમાં ત્રણ હરિયા કરે છે, ત્રણ હરિયા હે ને વધારે આપણે ઘઉંના, પછી ધોરિયા નાખશે. હાલો ત્યારે બાર વાગ્યા છે. જો આવી ત્રણ ડોલું ભરાણી અને ઘઉં એ વવાઈ ગયા, પછી ધોરિયા નાખ્યા હોતન.
ધોરિયા નાખીને પછી થોડા થોડા સડાવવા પણ હતું, એટલે પછી મનસાન ભરી બેન સડાવતા હતા ને હું વીણતી ખોખા. હવે એક આટડી રહી, આપણે અડધી થેલી ભરાણી ખોખાની. એટલે હાલનો પાવર આવે ને એટલે પાણી ભરી જાય, એટલે એમાં નાખી. જો ત્રણ હરિયા એનકુર થયા ને ઓલકુર એટલા, એટલે બે અઢી મણ વાયા. બરોબર. આ તો ચારક બે મણ વાય, ચારક દોઢ મણ વાય, ઓણ થોડાક વધારે વાય. રેવા દેજે. ત્રણ આટડી વીણી, આમ વાય વાય પાણી ભેગા થયા હતા ને તે મેં વીણ લેવી ને એકદમ તો હલો આપણે કરી લીધો હતો. હજી એક આટડી ઓલકો રહ્યા ધાનના, પછી વીણ લઈશ. અને અત્યારે આપણે હજી જો એક વાગે પાવર આવે એટલે થોડાક લુગડા ધોવા છે, નાવું છે, માલ બાલ પાઈ ને બી નાખીને પછી પાછી હાનની કડીક વીણવા આવશું. જો કેટલા હારિયા થયા એને ઘર? સાડા ચાર, સાડા ત્રણ, સાડા ત્રણ જ થાય ને આમ. જો હાલો, જો ધોરી ઓલકો રે ને ઠેઠ શેઢા ઉપર નાખ્યો, જો અહીંયા આમ હામો, એટલે આ ગેની છેડામાં ધૂળ ચડાવી દીધી, ખડે નહીં ફૂટે. તો હાલો આપણે હવે હાનનો પાછો ઘડીક વિડીયો બનાવશું. અત્યારે હાયલા જઈ જો જામી ગયું, સાસ બસ ફેર નાખી. આ ઠંડી એટલી પડે ને તે જામતું જ નહીં. હાલો હવે હાનનું કમ્પ્લીટ પાણી જ વારવાનું. હાલો ત્યારે ત્રણ જેવું થયું છે અને આપણે નહીં ધોઈને માલ બાલનું કરીને વહેલા જઈને જો પાણી ચાલુ થઈ ગયું, પાવર આવ્યો એટલે પાવર આવી ગયો એક વાગ્યે. ભરીને પીવ્યા જ વારવાના. આપણે લુગડા ધોવાનું નાવાનું હતું. અને મમ્મી જઈ ચા લઈને મને કે તમે ઋતિકને લેતા આવો. તે મેગી ખાતો જ જાઉં, મેગીને વાટકો હાથમાં લઈને હાલી જાઉં, જઈ કરે જો માલી આરડીમાં વાયરું હું કણથી જો અમે જ્યાં ઠીક પીપર પાસે હાલ્યા જઈ માસી ભાણો બે જો નહીં ઋતિક જો હાલો જાય ને મીંદડા જેવો મન મન ટોપી પહેરાવી છે. આટલી ટાઢી ને તો બે કોટ હે ને તો એને પહેરતો ને જો એ આમ હાલ અરે અરે જો હે હાલે તાર મેગી મેગી ખાવા હાલો કે કે ખરો મેગી ખાવા હાલો એમ કે. હા હાલ તો આવે ને ખાતો આવતો હતો, વાટે ખાતો આવ્યો ને અત્યારે ખાતો આવ્યો. હાલે હાલો આપણે પાછા આવી ગયા હલો કરવા. હવે આમાં એક આટડી રહી જવાની કર અને પાવર એક વાગે આવી ગયો એટલા હરિયા પી ગયા ને કોરવાણ હે એટલે વાર લાગે. જો અમારે ઋતિક પાણી વારે હો, અમારા ઋતિક વાયા જો નાકા બે વાર્યા જો.
એક મોટરનો પરવા ઓછો લાગે, એ બનાવશે હમણે. એ ના એમ કે હું પાણી વારવા આવું એમ. મને શું કે ખબર હે? મને શું કે પપ્પા પાણી વારે અહીંયા, મારે પાણી વારવા જવું છે હો. હું બાને એમ કરે ફોન કર્યો તો. હાલો તો જો આપણે એક આડી વીણવાની ડોલ લઈને આવી ગયા, એટલે વીણ નાખીએ એટલે આખી ઠેલી ભરાઈ રહેશે અને પાણી ચાલુ હોય એટલે વાર લાગશે પીતા. કાલે ઘઉં પીરે પીરે જો અહીંયા હાલે. હાલો આપણે વ્યાયા હાલો કરી અને મારા જેઠીના પડામાં ઈવડાનીને જો અત્યારે વાયું છે ઘઉં, અમારે ઘોડે ને ઘોડે ઈવડાનીને અત્યારે ઘઉં વાયા છે, ઘઉં વાયા, રસકો વાયો અને એને હાકેલું નતું ને લસણ નતું આવ્યું એટલે હવે લસણ વાવે છે. જો પાણેથી ના આવ્યું હરિયું સોંપ્યું. જો એમને એમ એમને આગળ જ લીધું તું આવું ધોરું લસણ, એમે એ જ સોંપ્યું તું. જો આ રહ્યું ને ઈ જ ની સોંપે એવું. જો
કાંટા બહાર રાખો ને. હા હા, પણ ભાંગી જાય નકર તકલીફ. આ એક મિનિટ ભાંગવી ને બટા એટલું.
હું ભાંગવું લસણ લાય, હું ભાંગવા હાલે. હાલો તો આપણે હાલો કરતા હતા ઘડીક આઈને તો દૂધી ભાગું લસણ સોંપતા એમ કરી આયા બધાય કે હાલો એમ કર આંટો મારતા આવી કે થોડુંક લસણ ભાંગવાનું, હાલો આપણે ભાંગીને એટલી મહેનત કરાવી થોડી. અમારે ઋતિક સોંપવા માંડે. જો જો આસી સોંપે જો હે ને
એકલા
પછી અમે ફેરો મંજૂરી આપણે આવડો. હાલો ત્યારે જો આજ અમારે હે ને મહીપાલ નો બર્થડે હે, બર્થડે
હાલે મારા કાકા અને નો નો તો કાંઈ નહીં,
ના લાવ.
ઉજવવાનો નથી પણ એને બર્થડે ની ખુશીમાં જો અમને ચોકલેટો ખવારી જો બધાને દીધી. જો આ દેવા આવ્યો તો તારે હવે અરે મેલડીમાં એ પગે લાગતો હોય.
હા,
અહીંયા જ જવાનું.
હા લે આસી સીની ચોકલેટું દૂધી બાબુ સીની ચોકલેટું.
બર્થડે છે. સાંજે ગુંગા લાગે ઋતિક ને ખબર.
મને નામે ના આવડતું.
અત્યારે તો લાવ દોડ દો, પેલા તને દોડ દઉં.
હાલ હું તને કહી દઉં. હા એટલે હાથ કયો
હેપી એટલે હા હવરાત હોય.
લે તો ખરો. હાલો happy birthday.
happy Birthday.
ના આવડતું કે ઋતિક, ના આવડતું કે.
તીમાં તને હાથ કર્યો તો ચા પીવા હાલી.
પણ તારે આજે હું કામે જઈને મને ખબર નથી.
હા, બસ તું ન આવ્યો.
મેં કીધું બાર તારીખ કે આવે ને એ જ નથી ખબર મને.
હાલો જો આપણને બર્થડે ની ચોકલેટો ખાવા મળી જાય.
રીતે સડન પણ હું દી ઓલા પણ ગયો હતો ને અહીંયા મને ખબર પડી હતી.
આ મારા જેઠના છોકરાના આજ જન્મ દિવસ છે તે ઈ બર્થડે અમને ભારી ગયો ને આ મારા જેઠને પડામાં હતા એટલે અમને બર્થડે ની ચોકલેટ દેવા આવ્યો. જો
તો પછી અહીંયા અહીંયા મેં કામે ઓલા આજે ઓલા ફોનમાં જોયું, મને કે તાર બર્થડે.
ઠંડી ઠંડી એવી મસ્ત ચોકલેટ એને ખાવાની એવી મજા આવે ને.
મેં ના, પછી આ તારીખ જોઈ મેં.
જો અમાર ઋતિકે ખાવાની ચાલુ કરી દીધી ચોકલેટ.
મજા આવી.
હાલો હવે પહોંચી ગયા આપણે વાડીએ. હવે માલ ધોવાનો ટાઈમ થઈ ગયો, હવે માલ ધોવાના છે. આજ હલોય થઈ ગયો, ઘઉં એવો વહી ગયા અને આપણા બર્થડે ની ચોકલેટો આપી છે મહીપાલે એટલે ઘડી ફ્રીજમાં મેલ દેવી, પછી નિરાંતે બેઠ બેઠા ખાઈશું. આજે એનો બર્થડે હતો, મારા ભત્રીજાનો બર્થડે. જો ઘડીક અહીં ફ્રીજમાં મેલ દઉં અને માલ બાલ ધોઈ લેવી, પીવાનું પાણી ભરી લેવી. જો રાયડું પાડે છે, અડધા બહાર બાંધ્યા છે. ઋતિક અમારા જેઠને ઓલે આપણે લસણ સોપા જઈએ, સોરી લઈને લીટીડા મીંડો કરવા. અને માલને હજી જો વાડામાં બાંધવાના છે. તો હાલો ઘડીક આપણે કામ મણજી કરવા. જો ડોલને એવું મનસાએ તૈયાર કરી નાખ્યું.